તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધા મજામાં દેશો? તો અમે કામકાજ કરવા અત્યારે જો મસ્ત સવાર થઈ ગઈ છે, મસ્ત સૂરજનારાયણ પણ નીકળ્યા છે અને મસ્ત, અને ઝાકળ પણ ખૂબ જ છે, ઠંડી પણ બહુ જ છે. બે દિવસથી ઠંડી પણ ખૂબ જ પડે છે. તમે જોઈ શકો છો નીચે બધા કામકાજ કરે છે ને અત્યારમાં. અને આરાધ્યાને કીર્તન ગયો છે ટ્યુશનમાં, આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે. તો નાસ્તા પાણી કરીને ફ્રી બધાય થઈ ગયા છીએ અને મમ્મી નીચે કામકાજ કરે છે, હું ઉપર આવી છું, ઉપર કામકાજ કરું છું. તો આ છે અમારો બેડરૂમ, તમે જોઈ શકો છો. તો આવું બધું અમારું કામકાજ ચાલે છે અત્યારમાં. તો મમ્મી ફ્રી થાય એટલે આપણે મળીએ, મમ્મી નીચે જઈએ એટલે શું કરે છે એ. તો ચાલો, વાગી ગયા છે 9:15 અને હું ઉપરનું કામકાજ પતાવીને નીચે આવી ગઈ છું. તો હવે અહીંયા કામકાજ કરવાનું છે. તો ચાલો જોઈ મમ્મી શું કરે છે.
મમ્મી નાસ્તો કરે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધા નાસ્તો કરવા. એ ભાખરી ગરમ ગરમ ને મરચાં ને દૂધ ને.
હા, અત્યારે ઠંડીમાં તો મજા આવે, મરચાંની મજા આવે, લાલ મરચાં આવે ને સરસ. જો
હાની ખાવા હાલો હાની.
હાની હાની હવે ખૂટી ગઈ છે, આટકોટ જાય એટલે પાછી મગાઈ લઈ કા. શિયાળાની તલની સાની મજા આવે ખાવાની.
હાની ખાવા હાલો બધા.
જો અમારું અત્યારે કામકાજ નાસ્તા પાણીનું બધાયનું પતી ગયું છે, મમ્મીનું એક બાકી છે, એ નીચે કામ પતાવીને આવ્યા એટલે હવે નાસ્તો કરવા બેઠા છે. જો આવું છે તો અમારું કામકાજ અત્યારે અમે કરીએ છીએ. તો આજ તો દવાખાને જવાનું છે ને તમારે બતાવવા?
હા, આજ તો જાવું છે એટલે જટ ખાઈ લઉં.
હા, વળી આ કાલ હાનની જેમ મોડું થઈ જાય કે હવે આજ નહીં બપોરે નહીં એમ કરશે.
નથી જાવું, કાલ જાવું. આજકાલ આજકાલ કરીને કરતા ચટણી તૈયાર રહો.
હા, વારો આવે જ નહીં નકર.
હા,
હા, એટલે તો આજ કીર્તન ભજન લેવાનો વારો તો બપોર પછી આવશે, આજ દવાખાને જવાના છો એટલે.
એ મોટો હશે તો લઈ લેવો.
હા, હવે ક્યારે આવે શું ખબર, આવે પછી ખબર પડે.
દૂધ પાય છે બોલો,
જો અહીંયા કૂતરાને દૂધ પાય છે સામે.
ભરભડિયા ઊભા છે.
હા હા, એ ચાલુ જ હોય અમારું હવે.
હિનાબેન કપડા ધોવે છે. હિનાબેન સામું તો જોવો, ક્યાંક વીડિયામાં તો આવો, કોક જોવે કે સામે પાડોશી જોવે.
હા, એના માસી કપડા ધોવે છે. કોઈ મોકલો નથી તો હું કાક તો બતાવો ને, બધું એવું જ બતાવવાનું રે કા. અહીંયા મસ્ત અમારા કપડા સુકાય છે, મમ્મી કપડા સુકવવા માંડ્યા છે, પછી દવાખાને જવું છે એટલે મસ્ત તડકો અત્યારમાં નીકળ્યો છે. જો એમ થાય તડકે બેઠા રહી, એવો સરસ છે કૂણો કૂણો તડકો.
તો ગાઈસ, કીર્તન આવી ગયો છે ટ્યુશનમાંથી અને સ્કૂલે જવા માટે રેડી થઈ ગયો છે.
અને આજે હું તમને એક વાત કહેવા માંગુ છું કે અમારો 500 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે, તો હજી થયા છે 126, તો 500 સબસ્ક્રાઈબ કરી દો. અને જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને subscribe કરો.
અને અહીંયા જો રસોઈ બની ગઈ છે, મસ્ત ગરમા ગરમ દાળ અને દૂધી દાળનું શાક મસ્ત, અને દાળ વાલા ભાત ને રોટલી. અને મમ્મીની ગયા છે હોસ્પિટલ દવા લેવા અને અમે જો ફ્રી થઈ ગયા છીએ. હવે રોટલી બાકી છે, તો કીર્તનને 11:30 સ્કૂલે જવાનું છે, એટલે રોટલી હવે હું બનાવીશ. આવી જાઓ બધા જમવા.
તો અહીંયા આપણી રોટલી બને છે અને હમણાં હું બેસી જઈશ અને જઈશ સ્કૂલે.
તો ચાલો બધા, રોટલી બની ગઈ છે તો જમવા. તો ચાલો, મમ્મી આવી ગયા છે દવાખાનેથી, હોસ્પિટલેથી. તો શું લઈ આવ્યા છો?
આ ભાગ નાસ્તો બધો લઈએ છું જો.
તો દવાનો ડબ્બો ભર્યો છે જબલું અને મેથીની ભાજી છે અને પોપૈયું, લીલી હળદર, આદુ બધું લઈ આવ્યા એમ ને?
પથાર ભરી આવ્યા છે. આદુ હળદર ને બધું લઈ આવ્યા. બાને બીજું શું હોય? બાને બધું લેવું જોઈએ. હા,
હા, શું કીધું તો ડોક્ટરે?
ડોક્ટરે કીધું 5 દીનો કોર્સ હજી કરો.
કે કેમ કીધું એમ ને?
હા
હા હા, પણ ઠોસ પૂરો થઈ જાય તો ઉપાધિ નહીં પછી.
હા,
અમારી રસોઈ પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે.
એ હાલો ખાવા બેસી જઈએ હવે.
હાલો, 11:45 તો થઈ ગયા છે.
હમણાં આવશે.
હમણાં આવશે આરાધ્યા ને એન પપ્પા ને બધા, એટલે બે જાય જમવા. આપણે આમથી વહેલું જ હોય 12 વાગે, એટલે જમવા બે જાય.
હા,
હાલો તો હાલો બધા જમવા. ચલો ગાઈસ, તો વાગી ગયા છે 5. આજ તો શરદી થઈ ગઈ, મજા નથી એટલે વિડીયો ચાલુ નથી કર્યો. તો હવે મમ્મીનું ભજન લઈ લઈએ. જો ગરમા ગરમ કાવો પીવા ચાલો બધા. તુલસીના પાન ને હું નાખ્યું છે મમ્મી?
ઘણું નાખ્યું, ઘણું ગણાય નહીં.
આદુ, તુલસીના પાન, પછી ફુદીનો, અજમો, લીંબુ, ખાંડ, ચાની ભૂકી બધું નાખીને જો કાવો મસ્ત બનાવ્યો છે.
આદુ અજમા ને પુદીનો.
તો ચાલો પીવા. તો ચાલો હવે કયું કીર્તન ગાવું છે?
હાલો, એક પાંદે વાયવા તુલસી એમ ગાઈ નાખી તુલસી.
હાલો ગાઈ નાખો તો.
એક પાંદે વાયવા તુલસી, બે પાંદે આવ્યા. એક પાંદે વાયવા તુલસી, બે પાંદે આવ્યા. પવન આવે ને લડી જાય રે, બ્રહ્માના તુલસી બાળ કુવારા. બ્રહ્માના તુલસીને ગણેશના માગા.
ગણેશના માગા દાદા આ ઘેરા થેલજો. ગણેશ સે મોટી ફાંદવાળા, બ્રહ્માના તુલસી બાળ કુંવારા. એક પાંદે વાયવા તુલસી, બે પાંદે આવ્યા. પવન આવે ને લડી જાય રે, બ્રહ્માના તુલસી બાળ કુંવારા. બ્રહ્માના તુલસીને શંકરના માગા, શંકરના માગા દાદા આ ઘેરા થેલજો. શંકર સે લાંબી જટાવાળા, બ્રહ્માના તુલસી બાળ કુંવારા. એક પાંદે વાયવા તુલસી, બે પાંદે આવ્યા. પવન આવે ને ઢળી જાય રે, બ્રહ્માના તુલસી બાળ કુંવારા. બ્રહ્માના તુલસીને સૂરજના માગા, સૂરજના માગા દાદા પાસે રાથે લજો. સૂરજ સે અતિ તેજવાળા, બ્રહ્માના તુલસી બાળ કુંવારા. એક પાંદે વાયવા તુલસી, બે પાંદે આવ્યા. પવન આવે ને લળી જાય રે, બ્રહ્માના તુલસી બાળ કુંવારા.
બ્રહ્માના તુલસીને ઠાકોરના માગા, ઠાકોરના માગા દાદા સ્વીકારી લેજો. ઓ ઠાકોર સે કાળા કામણ ગારા, બ્રહ્માના તુલસી ઠાકોરને વરિયા. આ એક પાંદે વાયવા તુલસી, બે પાંદે આવ્યા, પવન આવે ને લડી જાય રે, બ્રહ્માના તુલસી ઠાકોરને વરિયા. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય, તુલસી માની જય.
જય.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. અને વાગી ગયા છે સાંજના 7 અને મહેમાન આવ્યા છે, પપ્પાના માસા મારા. કેમ છો?
મજા છે.
હા, તો અહીંયા
ક્યાંથી આવ્યા છે એમ તો પૂછ, ભાવનગરથી આવ્યા છે.
ક્યાંથી આવ્યા?
ભાવનગરથી. ભાવનગરથી આવ્યા છીએ.
હા.
તો પપ્પા શી ગયા છે?
ઘરે બધા?
મારા પપ્પા ગયા કારખાને.
ક્યારે આવે છે?
હમણાં આવશે હવે.
ઘરે શું કરે છે બધું પૂછાય.
ઘરે બધા મજા કરે?
હા.
તો વાંધો નહીં.
તમારા ઘરે બધા કેમ કરે?
એ મજા કરે બધા.
હા, તો બસ આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો. આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ.